રામની વાત મેં હમણાં કરી, હનુમાનજી મહારાજ મેં ગુપ્ત પ્રયાગ પણ કીધું હતું ને આજે કહું, ગુરુ મહારાજનું સાનિધ્ય છે એટલે હું કહું છું, પણ કાયમ મારા પ્રોગ્રામમાં લગભગ આ વાત કહેતો રહું છું હમણાં હમણાં કે આપણે સનાતનીઓ બધા અહીં બેઠા છે, આ ભેળું થવાનું, આ ગોપાળાનંદ બાપુની તિથિ ઉપર આપણે ભેળા થાય એટલે એટલું નહીં કે ખાલી મોજ કરી લીધી નીકળી ગયા, થોડું ઘણું કંઈક લેતા જઈએ આપણી પરંપરા પ્રમાણે થોડુંક. એટલે મને અમુક વાતો કેવી પડે ને ધરાર ગિરીશાપા હમણાં હું ઘણી વાર મેં કીધું કે આપણે ત્યાં આપણે તો જ્યાં શ્રદ્ધા જ્યાં મસ્તક નમે, આપણે જ્યાં એવું લાગે ને આપણે મસ્તક નમાવીએ એનો કોઈ વાંધો નહીં, એટલે એ તો આપણી શ્રદ્ધા છે. પણ એક વાત પાકી છે, સાંઈ બાબાના ભક્તો વિશ્વ આખામાં છે, ભારતમાં કેટલા છે, આપણને કોઈ વાંધો નથી. હું ઘણીવાર બોલ્યો છું કે અમે અમારી ગુરુ પરંપરા, અમારી સનાતન પરંપરા અમને શીખવાડ્યું જ નથી કોઈના માટે કાંઈ કે અવળું ખરાબ અને કહીએ નહીં આપણે. પણ સાંઈ બાબાના ભક્તો આખા ભારત અને દુનિયામાં છે, વાંધો નહીં, એને વંદન છે. પણ સાંઈ બાબાનો તમે ફોટો રાખો એનો એમને વાંધો નથી, તમે એને પૂજા કરો તો વાંધો નહીં. બાકી પૂજા કરવા જેવા ઘણા દેવ છે એવું કઈ નથી, પણ એની કરો એનો અમને કોઈ વાંધો નથી. પણ એક વાત તો હું હમણાં કહેતો ફરું છું છેલ્લા વરસદીથી વધારે સમયથી કે સાંઈ બાબાનું મંદિર એક કરોડ રૂપિયાનું હોય અને બાજુમાં મારા હનુમાનનું ડેરું પચાસ હજાર વાળું ખાલી ડેરું હોય ને તો અહીંયા અહીંયા ઘા લાગે છે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો, તમારે બીજે હળિયું કાઢવી પડે છે. આ વાત તો હકીકત છે, હકીકત છે ને હકીકત છે. હનુમાનને ડાયાબિટીસ નથી થઈ ગઈ, હનુમાનજી મહારાજને સુગર નથી વધી ગયું, ભોળાનાથ મહાદેવ ભોળાનાથને કોઈ બીમારી લાગુ નથી પડી ગઈ, રામ અને કૃષ્ણને કાંઈ વાંધો નથી, દત્ત ભગવાનને કોઈ વાંધો નથી પડી ગયો કે આપણે બીજે હળિયું કાઢવી પડે છે. આપણને ફોહલાવીને લઈ જાય, આપણી ગાડીઓ આપણા છોકરાઓને ઇંગ્લિશ મીડિયમ વાળા લઈ જાય છે, વચ્ચે ગાડી ઊભી રાખી અને ડ્રાઈવર ગાડી બંધ કરી દે અને આપણા છોકરાઓને કહે ભોળાનાથને યાદ કરો ગાડી ઉપડે, ખોટકાઈ ગઈ છે. પછી કે માતાજીને યાદ કરો, તમારા ગુરુને યાદ કરો, કાંઈ ગાડી તો ઉપાડે તો ઉપડે ને. અને પછી છેલ્લે કહે કે નહીં, હવે ઈસુ ભગવાનને યાદ કરો, આમ કરો, અને ઓલા આમ કરીને ઈસુ ભગવાનનું નામ લેવરે અને પછી પોતે સ્ટાર્ટ કરીને પછી કીજો ઈસુ ભગવાનથી મોટું કોઈ નથી. આવા પણ ધંધા હાલે છે. આ રિયલ વાત કરી રહ્યો છું, વાસ્તવિકતા કહી રહ્યો છું. તો આપણે આપણા બાળકો જ્યાં ભણતા હોય, કઈ જગ્યાએ ભણે છે, શું કરે છે, બહુ જરૂરી છે. હું તો હમણાં મેં કીધું હતું, મેં કીધું તમે છોકરાને ખૂબ ઊંચું ભણતર ભણાવો, દીકરી દીકરાઓને, પણ શું કરે ને ક્યાં ભણે ને શું ભણે એ ધ્યાન રાખજો, નકર જનાવરના પેટના થઈ જાય ને તો તમને ભૂંડાઈના મારશે. આ જાહેરમાં વાત કહું છું ને હકીકત વાત છે. એટલા માટે એવી ઘટનાઓ બને છે, એટલા માટે આ વાતો ન થવાની ઘટનાઓ જાહેરમાં બને. તમે વિચાર તો કરો, દીકરીઓ ઉપર કેવું બને, નાની નાની દીકરીઓ ઉપર આ તમે કેટલા કેટલા ભેગા થઈને નરાધમો, તમે વિચાર કરો. તો અહીં જોગીદાસ ખુમાણ જવા અને બાપુ આજે યાદ કરવા પડે કે હવારના પોરમાં આંખું પોપટા જેવી થઈ ગઈ હતી, આવી પોપટા જેવી આંખું. સાથીઓએ કીધું કે ઓહો હો આપા, આ શું થયું તમારી આંખોમાં? કે કાંઈ વાંધો, કાંઈ બીજું એમાં નથી, એ તો બધું સારું થઈ જાય. એ તો કાલ સાંજને ટાણે નદીને કાંઠે ઘોડા લઈને અમે નીકળ્યા ને, પાણીયારો જોયો, બેનું દીકરીઓ પાણી ભરતી થયું. તો જોગીદાસ ખુમાણ એના પૂર્વાશ્રમમાં ઘડીક ખોવાઈ ગયા. શું ખોવાઈ ગયા? કે મારો પરિવાર, મારી દીકરીઓ, મારા ઘરના આવી રીતે પાણી, આવી રીતે ટૂંકમાં એ એ સંસાર. એવું નહીં કે આ બેનું દીકરીમાં પણ એ ખોવાઈ ગયા ને એમને નજર સોટી રહી. બેનું દીકરી પાણી ભરે ત્યાં નજર ના પોતાના પરિવારમાં ખોવાઈ ગયા ઘડીક. અને પછી એને મરચા આંજ્યા આંખે, મરચાની ભૂકી આંખમાં નાખીને કીધું કે જોગા ખુમાણની નજર કોઈ બેન દીકરી ઉપર જો ઠેરાઈ જાય તો એ આંખોમાં ચટણી આંજી દેવી જોઈએ. ભલા માણસ, ક્યાં આ પરંપરા, ક્યાં ઓલી પરંપરા, તમે વિચાર કરો. ગાટા હુકળ હઠીલા ધોત પેરણી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકુટી ઘટા દીઠું ગન પ્રકુટી ઝડપ ઝડપે ઉકાળ ખગોળ પેડા રેડા પ્રતિ નાથ ધોળા. मेरी झोपड़ी के बाग आज जाग जाएंगे राम आए, राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना जाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। भयंकर भूतनाथ अतंकर तैनक भांगा तड़िया पर पाताई पंखर का दतंकर पा कते डमरू तदंकर शंकर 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 महादेव शंकर महादेव शंकर जय कैलाश हरे पर में हर हरि बसमाल काम प्रजालन राज करे जी काम प्रजालन राज करे। चंद्र खिलो से होए कदाय, सूरज ने शर्मावे। चंद्र खिलो से होए कदाय, सूरज ने शर्मावे। ત્યાં તો મારી મઢડા વાળી, ત્યાં તો મારી સોનલ મારી આયંદ ચંદ્ર ખીલો છે સૂરજ ને શરમાવે. जो केसरी के लाल मेरा छोटा सा ये गाम, जो केसरी के लाल मेरा छोटा सा ये गाम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा।
મેં તો રામ સંગ જમના તેરા સતારા. આહા, કેવા આપણા ભગવાન રામની વાત મેં હમણાં કરી.